સોનાના ભાવની વાત કરીએ તો મોટા ઉછાળા બાદ સોના અને ચાંદીની કિંમતોમાં મોટો ઘટાડો. જ્યાં મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો વર્ષના અંત સુધીમાં સોનું હવે સતત ઘટી રહ્યું છે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આજરોજ ખૂબ જ અગત્યના સમાચાર આવી રહ્યા છે કે આગામી દિવસોમાં હજુ પણ સોનું સસ્તું થશે કે નહીં. જેની સાથે વાત કરીએ તો મિત્રો, હવે 2025 પૂર્ણ થવા આવી ગયું છે અને 2026ની શરૂઆતમાં જ સોનાની કિંમતો જે છે એ ધડાધડ તૂટવા લાગી છે. તો ઘણા બધા લોકો એવું પણ વિચારી રહ્યા છે કે આગામી દિવસો દરમિયાન સોના અને ચાંદીની કિંમતોમાં મોટો ઘટાડો થશે ત્યારે સોનાની ખરીદી કરી લઈશું. તો સોના ચાંદીના ખરીદારો માટે આવી ગયા છે રાહતના સમાચાર અને સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર પણ મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા જો તમે પણ તમારા શહેરના સોનાના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અને હજુ સુધી આપણી આ ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરીએ તો મળતી માહિતી અનુસાર છેલ્લા 5 દિવસથી સોનાની કિંમતોમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે અને સોનાની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં પણ જંગી ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હાલ વાત કરીએ તો આગામી દિવસોમાં સોનું સતત ઘટી રહ્યું છે અને હજુ પણ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, ખાસ કરીને શેર માર્કેટમાં સતત તેજી જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો યુએસ ડોલર મજબૂત બની રહ્યો છે. જ્યારે શેર માર્કેટમાં તેજી અને યુએસ ડોલરમાં મજબૂતાઈ જોવા મળતી હોય છે ત્યારે કિંમતી ધાતુ સોનામાં ઘટાડો થતો હોય છે. તો શું 2026 દરમિયાન પણ સતત શેર માર્કેટમાં તેજી જોવા મળે તો સોનું જે છે એ કેટલું સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, જેની માહિતી ચર્ચા કરીએ તેની પહેલા આજના તાજા ભાવની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, આજરોજ સોના અને ચાંદી બંનેની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. તો 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનાની કિંમત 12,455માં, જ્યારે 10 ગ્રામ 1,24,550માં, જ્યારે 100 ગ્રામ 12,45,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની સાથે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત ઘટીને 13,588માં, જ્યારે 10 ગ્રામ 1,35,880માં, જ્યારે 100 ગ્રામ 13,58,800માં. ત્યારબાદ મિત્રો, ચાંદીના ભાવની પણ માહિતી મેળવી લઈએ તો ચાંદીની કિંમતોમાં સતત ઉતાર ચઢાવ બાદ ચાંદી ઘટી રહી છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ 240માં, જ્યારે 10 ગ્રામ 2400માં, જ્યારે 100 ગ્રામ ચાંદી અને 1 કિલો ચાંદી 2,40,000ની સપાટીએ ટ્રેડ થતી જોવા મળી રહી છે.
તો હાલ વાત કરીએ તો મિત્રો, હવે 2026 દરમિયાન સોના ચાંદીની કિંમતોને લઈને સૌથી અગત્યના સમાચાર આવી રહ્યા છે અને જાણકારો પણ સૌથી મોટી ભવિષ્યવાણી કરી રહ્યા છે કે સોનાની કિંમતોમાં ક્યારે ઘટાડો થશે. તો મિત્રો, સોના અને ચાંદીની કિંમતોમાં તેજીના કારણે અત્યાર સુધી સતત ઊંચા ભાવ જોવા મળી રહ્યા હતા અને હાલ વાત કરીએ તો મિત્રો, રોકાણકારો જે છે એ પોતાના પ્રોફિટ બુકિંગ માટે સતત સોનું પણ ખરીદી રહ્યા હતા. તો હવે વાત કરીએ તો મિત્રો, સોના અને ચાંદીની કિંમતોમાં તેજી તો જોવા મળી છે. જો કે વાત કરીએ તો ઉપરી સ્તરો પર ઉતાર ચઢાવ તેમજ ચાંદીની કિંમતોમાં હાલ જોરદાર અસ્થિરતાનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, વાત કરીએ તો ચાંદી 2.5 લાખની સપાટીએ પહોંચી ગઈ હતી. એ ચાંદીની કિંમતોમાં અચાનકથી મોટો ઘટાડો નોંધાયો છે અને ચાંદી જે છે એ પણ સોનાની સાથે ધડાધડ સસ્તી થતી જોવા મળી રહી છે. તો આગામી દિવસોના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, જાણકારો જણાવી રહ્યા છે કે 2026 દરમિયાન સોના ચાંદી ભારે ઘટતા જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે અને 2026ની શરૂઆતમાં જ સોનું ઘટી રહ્યું છે. પરંતુ મિત્રો, અમુક કારણો એવા પણ છે કે જેના કારણે સોનાની કિંમતોમાં મોટી તેજી પણ જોવા મળી શકે છે. જી હા મિત્રો, વાત કરીએ તો ખાસ કરીને શેર માર્કેટમાં મંદી જોવા મળે, જેની સાથે સાથે વાત કરીએ તો સોનાની માંગ હવે આગામી દિવસોમાં લગ્નગાળો આવી રહ્યો છે, તો લગ્નગાળાની મોસમ દરમિયાન સોનાની માંગ વધતી જોવા મળે. જેની સાથે સાથે વાત કરીએ તો યુએસ ડોલરમાં નબળાઈ જોવા મળે તો 2026ની સાલ દરમિયાન સોનાની કિંમતોમાં પણ રેકોર્ડ બ્રેક વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. ત્યારબાદ ચાંદીના ભાવની પણ વાત કરીએ તો સૌથી કિંમતી ધાતુ ચાંદી પણ સતત મોંઘી થઈ રહી હતી, એ ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો નોંધાયો છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, હજુ પણ આગામી દિવસોમાં સોના અને ચાંદીની કિંમતોમાં ઘટાડો નોંધાઈ શકે છે. તો કયા કારણોથી? તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને જ્યારે ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધઘટ જોવા મળે ત્યારે ચાંદી મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, અમેરિકા ટ્રેઝરી એટલે કે યુએસ બોન્ડ દાયકાઓથી અત્યારે દુનિયાના સૌથી સુરક્ષિત રોકાણ સ્ત્રોત માનવામાં આવી રહ્યું છે સોનાને. જ્યારે પણ બજારમાં ઘટાડો થાય છે ત્યારે અમેરિકાના બોન્ડ રોકાણકારો જે છે એ સંકટ માટે સતત સોનાની ખરીદી કરતા હોય છે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, અમેરિકાની જંગી ખાધ અને દેવાના કારણે લાંબા ગાળાના બોન્ડ ચીલમાં અત્યારે વધારો થયો છે અને આના કારણે લાંબા ગાળાના બોન્ડ હવે સલામત વિકલ્પ નથી રહ્યા. તો આ સમયગાળા દરમિયાન 10 વર્ષના બોન્ડ ચીલ્ડમાં પણ વધારો થયો અને સોનું જે છે એ મિત્રો સતત વધી રહ્યું હતું, એ સોનાની કિંમતોમાં હવે ફેરફાર થતા જોવા મળી રહ્યા છે.
તો વાત કરીએ તો મિત્રો, ચીને અગાઉથી ભારત અને અમેરિકા જેવા દેશો સાથે વેપાર વાયદો ઘટાડો કરવા માટે દુર્લભ કર્યું છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, હવે આગામી દિવસોમાં ચાંદીની કિંમતોમાં પણ સતત તેજીનો માહોલ જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો ચાંદીની માંગ સતત વધી રહી છે અને ચાંદીનો ઉપયોગ પણ વધી રહ્યો છે. જ્યાં મિત્રો, વાત કરીએ તો ખાસ કરીને ઈવી બાઇક, સોલાર પેનલ જેવા અનેક ઔદ્યોગિક લેવલે ચાંદીની માંગ વધી રહી છે, જેના કારણે આગામી વર્ષ દરમિયાન એટલે કે હવે 2026માં ચાંદીની કિંમતોમાં પણ વધઘટ થતી જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જો મિત્રો, તમારા મતે શું હોવા જોઈએ સોના ચાંદીના ભાવ, જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં. કારણ કે વાત કરીએ તો મિત્રો, અત્યાર સુધીમાં સોનું એટલું મોંઘું થઈ ગયું છે કે લગ્ન માટે સોનાની ખરીદી કરવી એ ખૂબ જ વિચારજનક કહી શકાય, કારણ કે સોનું જે છે એ એટલું વધી ગયું છે કે મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર વર્ગની પણ પકડની બહાર ચાલ્યો ગયો છે સોનાનો ભાવ. તો આવામાં ઘણા બધા લોકો જે છે એ લગ્ન માટે સસ્તું સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે. જ્યારે સસ્તા સોનાના બદલે વાત કરીએ ખરીદીની, તો મિત્રો, ઘણા બધા લોકો સસ્તું સોનું ખરીદવા માટે પણ 18 કેરેટ સોનાની ખરીદી કરી અને સોનાના દાગીના બનાવી રહ્યા છે. તેવી જ રીતે 14 કેરેટની પણ ખરીદી કરી રહ્યા છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની તુલનામાં 18 કેરેટ અને 14 કેરેટ સોનું જે છે એ માર્કેટમાં સસ્તું જોવા મળતું હોય છે, જેને લઈને લોકો અત્યારે સોનાની ખરીદી કરી રહ્યા છે. તો એમ તો કહી શકાય કે સોનાએ ખરેખર તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે અને માર્કેટમાં ખૂબ જ હલચલ મચી ગઈ છે. જી હા મિત્રો, સોનું હવે ક્યારે સસ્તું થશે? તો બધા જો મિત્રોને જણાવી દઈએ કે આગામી સમયગાળા દરમિયાન સોના અને ચાંદીની કિંમતોમાં કોઈ મોટા ફેરફાર જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. પરંતુ જો તમે હજુ પણ સસ્તું સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો મિત્રો, આ ઘટાડા દરમિયાન સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે 2026ની સાલમાં સોના અને ચાંદીની કિંમતોમાં ફેરફાર થતા જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો જેની પણ માહિતી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં મેળવીશું.